આ છોકરો હરગાયા વગર જોવાનું છો, ચોક્કસ ટીચા જેવો હશે યાર. એક તો હરગાવતોય નહીં, નહીં હેતરે લેવા જતો, બધું બાપાને કરવું પડે. બોલ શું કરવા? છોકરો ચોક્કસ રમતો હશે. હે, આ છોકરાને જોવા દે ને ચોય હલે. એ છોકરા, આ ચૂલો હરગા ને, બધા ચૂલો જ નહીં હરગતો, પેટી નહીં. બોલ, છોકરા શી પેટી લઈને ટેટા ફોડવા જેવું. મારી ગોતી હરકતું જ નહીં. જો યા, ના જો પોણી થયું નહીં. ફોન આવ્યો કોકનો. અલ્યા ઉપર ને. હલો, લે પણ મામા હારી જવાનું. હા, આ પેલી ડોશી પિયર જાય તો લેવા જવું યાર કોમથી. ઓ, આ પોણી મેલું ચૂલે, આ ચૂલા પર પોણી મેલ્યું. હ, હવે નહીં ધોઈને પછી હવે નીકળવું. હ, એટલે તમારે શું કામ હતું? અરે યાર, મારે મોડું થવા પછી. હા, હારો, હું આવું હો. એ હારું, હેડો. એ હા, એટલે અમે ખાવા જઈએ હી આમાં હારી. હો, હા, ના ના યાર, માર કોમ છે. આ તો પેલા અમારા ભાઈબંધ ખરા પેલા લખાજી, એ બે જણા જણા જઈએ અમે. આ અમે રિક્ષા લઈને જઈએ. હવે હું લખાજી જોડે જઉં અને રિક્ષા કરી આલે, અમે બે જણા જઈએ હંગાત હંગાત. હો હો, તમે તમારી રીતે કોમ પતાવી દો ને પણ તમારું. એ સારું, હેડો. એ હા, એ સારું, મેલો હેડો. એ સારું. જો લખાજી બેઠા હો,
આવો બેઠા બેહો. બોલો.
નવરા હો આજ તો હેડો આપણે હારી જઈને આવીએ તાણ.
આવો નવરા આવીએ. હેડો તાન, રોજ માતા તો છે તો રોટલા તો છે.
હા, એવું હો, તો ભાઈ રિક્ષા બિક્ષા કરી લઈએ અને ડોસીને લેવા જવાનું હે ને.
આવો તમારું છે તો બરોબર.
હો,
હેડો પેલા પટેલભાઈની હે ને આપણે
રિક્ષા કની હે ને? હા તો હેડો તમે પટેલ નક્કી બક્કી કરો બધું.
તો કોઈ નકું નહીં, ગેસ ગેસનું કરશું. હેડો હેડો.
હા તો હેડો તમે. એ હેડો.
હવે રિક્ષા પડી છે, ડ્રાઈવર ઘેર હશે.
હા હા, તો તમે પટેલો પૂછી જો.
હા પૂછ હેડો.
હો, તો આપણે એના ઘરે જઈએ, ઘરે જઈ પૂછી દે ટોકો પાડો પટેલ હોય તો બરોબર. ત્યાં પણ
હા વસંતભાઈ, ઓ વસંતભાઈ દેખાતા જ નહીં.
નહીં વસંતભાઈ તો
જોવો તો ચાય બાય પડી હોય તો,
ચાય પણ થોડી ના પડી છે.
આ આડું અવળું પડી હોય તો મેલીને જ્યાં હોય તો તમે કહો.
હા હા, તમે વાં જુઓ ક્યાં તો ચોક ચાય ભાઈ. એટલે વસંતભાઈ, એ વસંતભાઈ, એટલે વસંતભાઈ તો દેખાતા નહીં.
વસંતભાઈ નહીં દેખાતા?
એટલે કાઢી
તમે હવે જોવો, હું ના હોય તો રિક્ષામાં જોઉં, કદાચ પડી હોય તો.
આ જો ચાય તો પડી છે વાંચા એ રીતે ને અમે ને
હે લાભુજી, ચાવી તો હોય પડી હે.
ના હોય.
હવે ઘર ખોયો મૂર્ખો, ચાવી તો હોય મેલી ગયો.
હા,
ઘર ખોયો મૂર્ખો, ચાવી તો હોય મેલી ગયો.
ના હાથ લે.
હોવે આવડો તો સર લઈ જતા રહ્યું.
અરે તમને આવડે? હા, હેડો તાર, એ તો પટેલ કહી દેવા આપણે.
એટલે આઈને ક્યાં તાણ, એટલે આઈને ક્યાં લેહડો તાણ, બેસી જો તાણ, બેહો.
હા, એ તો એ તો વસંતભાઈ કહી દઈએ આપણે. ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, મોડું થાય નાખ આપણે. આ મૂર્ખા ના કહેવાય, ઓને ચાવી ભરે ભરે રાખી છે.
મૂર્ખા જ કહેવાય કે ચાવી માં મેલીને જતા રહ્યા. લ્યો
હા, જવા દે, જવા દે જલ્દી, ફટાફટ ફટાફટ જવા દો, જવા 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 દો, જવા દો. કેવા મારા બેટા. હા હા, જવા દો.
બાપુજી, હમ પોલીસ ઊભી આગળ શું કરશે?
પોલીસ ઊભી હે?
તાણ નહીં લાયસન્સ આપણા પાસે કોઈ કાગળિયો નહીં પાવ અને રિક્ષા કીધા વગર ના આવી જાય.
અરે જવા દે, જવા દે, આપણે બેઠા ને, એટલે આપણે બેઠા, જવા દે, જવા દો. હેડો દો, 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 લે લે, હેડો દો, અલે અલે, હેડો દો,
એ એ ઉભરા, એ
એ આગળ આવી ગયો.
લે, હેડવા દો, અલે.
હે
ઉડો, શું બિયો હોય યાર.
ઉભરા ખાય, ઉભરા, નાચો ઉતાર, રિક્ષા બંધ કર.
આવો સાહેબ, આવો આવો.
આવો આવો, કે બાજુ આડ્યા?
ચો મજામ? આ સાહેબ, અમે હારી જઈએ, તમને ચોક ઓળખે અમે યાર, તમને ઓળખે અમે યાર.
હા, છોકરા ઓળખ્યા?
તમે પેલી પેલી ચોણાવા વાળી ચોકડી પર ઉભા રહેતા હતા ને?
હોવા,
હા, મારે ઓળખાણ પડી. આપણે પેલી હોટલે ચા પીધી હતી.
હા, ચોક જોયેલા તો. હા, હોવા.
હા ને, અમારે ડોસીને તેડવા જઈએ ને ત્યાં રિક્ષા લઈને જઈએ અમે યાર. હવે એટલી હવે ભલામણ કરો, હવે શું રોકો બુડો તમે?
લાયસન્સ
લાયસન્સ એવું આવે છે એવું,
સાહેબ, આ રિક્ષાનું લાયસન્સ કહું,
પણ અમને તો એવું ખબર નહીં ભાઈ.
લે સાહેબ, લાયસન્સ એટલે શું કહેવાય કે અમને
રિક્ષાનું લાયસન્સ આવે.
લાયસન્સ આવે?
હોવા,
એમ કેવું લાયસન્સ આવે?
ચોપડી હે ચોપડી?
ચોપડી તો છોકરો નેહામ લઈને જાય, એ તો
અલે પેલી ચોપડી પડી દીધો, છોકરાને લખવાની પડી હતી.
એ
નેહામ લઈ જાય.
અલે પેલા છોકરા,
એ એ નહીં,
તાણે
અલે સાહેબ, એ સાહેબ પેલા આમ કાઢો ને, પેલી લખવાની પડી.
આ એવા નહીં તો છોકરો નેહામ લઈને જાય રે કી
અલે અંદર પડી હા, મેં જોયું તો કાગળ તાના
એ એ નહીં કહેતો, રિક્ષાની ચોપડી આવે.
એવું તો ભાડું નહીં સાહેબ, છોકરો નેહામ ભણવા લઈને તો આવી જાવ,
ચોકડા ચોકડા આવે સાહેબ, બતાવજો.
મોહમ્મદ નહીં આવતી એવું તો.
એ ગુજામ પડી છે, ગુજામ જોઈ લો છો.
ચોકડા આવે ચોપડી.
ગોદામ તો ગોદામ થોડી હોય સાહેબ ચોપડી.
મારા ગુજામ નહીં, તમારા ગુજામ કહું.
પણ આપણા ગોદામ તો કોઈ નહીં. ચોપડી આપણે આલી હતી
આપણે રિક્ષા ખૂચું આવે
ના. કોઈ તો દેખો
કે સાહેબ શું બોલાય યાર?
એ જો રિક્ષાની અંદર ચોક પડ્યું છે,
રિક્ષા પણ આ ખાલી રિક્ષા હોમો તો અંદર હોમો હું ફટારો ખોલ્યા હોય.
એ રિક્ષામાં જોઈ લો ચોક પડી છે.
ના હોય તો કોઈ નહીં. જો બતાવો તમે, જો
સાહેબ તમે જોજો ચોકડ. હા
આ ખોલજે
આ જો ખાલી નહીં,
જો આ તો પેલું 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 તાકું કહેવાય, ખોનું કહેવાય, ખોનું કહેવાય તાકું.
કોનું જ છે ખાલી.
સારું નેચે ઉતર.
એટલે પછી સાહેબ તમે યાર, તમે અમારી એક રકેબી પણ એમ નહીં એક રકેબીન ચાની શરમ નહીં રાખો તમે?
ના ના, મારા સાહેબને મળી લો પેલા. ના ના સાહેબ, ચાની એવું સાહેબ ચાનું ના હોય, પેલા મારા સાહેબને મળી લો.
અલે યાર મારી તો મોટી મોટી ઓળખાણ હોય યાર, પણ તમે આટલું નહીં જવા દો અમને યાર.
વાત સાચી તમારી, પેલા મારા સાહેબને મળી લો છે. હળો,
સાહેબ મળવું પડે
કેટલા લેવા, કેટલા લેવા બોલો?
પૈસાનું નહીં, પેલા મારા સાહેબને મળી લો.
અલે યાર સાહેબ બેહર્યા હતું ને યાર,
હવે પટાઈ દે, પૂરું કરી નાખો.
ના ના, પેલા મારા સાહેબને મળી લો.
તમે અંદર બેહો ખરી.
હવે તમારે જો લાયસન્સ નહીં, ચોપડી નહીં,
હમ
પણ યાર અમને ખબર ના આવે, અમે કઈ કહેવાય યાર.
અને તમે રિક્ષા લઈને નીકળી પડ્યા હો
એ તો અમારે આ તો રિક્ષા અમારે નહીં તો ભાઈબંધ નહીં હે.
તો કોની? હા, ભાઈબંધ નહીં હઈ.
હા
અરે
શું કહેવાનું,
તમારે ચોકન દેવા કહેવાનું હતું બધું.
ભાઈબંધને ફોન કર. એ ભાઈબંધનો નંબર લાવ.
ફોન તો અમે રાખતા નહીં, અમાર ડોહો પાન ફોન તો હોય.
ફોન નહીં રાખતા અમે.
ફોન નહીં રાખતા, લાયસન્સ નહીં રાખતા, ચોપડી નહીં રાખતા અને નીકળી પડ્યા હો.
ફોન ફોન ચો ફોન આવે બતાવજો સાહેબ, તમે
હા,
ફોન બતાવજો.
એ બધું મારે બતાવવું પડશે તમને.
પણ બતાવો ખરા, તમને ખબર પડે કે ફોન આવો આવો કે હું કરવાનું એમાં.
હા, સારું, મારા સાહેબને મળી લો.
ચો તમારા સાહેબ,
હા બે હા લે હેડો.
બોલાતા હો, બોલાતા
બોલાવા મારો હોય તો તમારે આવવાનું હોય.
મળી જાવ આવી જઈએ.
હું સાહેબ
હા હેડો મારા સાહેબ જોડે.
એ તમે બોલજો હું
એમ
સાહેબ
બોલો.
તમારે બોલવાનું.
નહીં લાયસન્સ કે નહીં ચોપડી, અને ચોપડીને લાયસન્સની ખબર નહીં પડતી અને રિક્ષા લઈને નીકળી પડ્યા.
હા,
તો શું કહેવાનું તમે કયો કોઈ?
લાવ ભાઈ આરસી બુક.
એવું આવે
રિક્ષાની ચોપડી આવે,
એવું લોકો ખબર નહીં, એને ખબર નહીં,
લાયસન્સ.
એ ભાઈ તું આ બાજુ આય.
આ બધા ભાઈ રિક્ષા કાની?
હા બોલે સીધો બોલે.
હા, રિક્ષા કાની?
રિક્ષા કંપની વાળા સાહેબ.
કંપની વાળાની જ મને ખબર, પણ રિક્ષા કાના નો અમે? હા,
હવે તો સાહેબ ખબર નહીં.
ખબર નહીં.
તો તમે લઈને નેકરા ચેવડી.
રોડ ઉપર
बात कुछ समझ
રોડ ઉપર પણ રિક્ષા કોકના નોમે તો હશે ને,
સાહેબ ચોકર આવા નામ લખેલું
કોકના વાળા જો મને મને ખબર.
તો એમની લઈને નીકળી પડ્યા હો.
આવો હેડી મેં મચાયું.
પણ અમને ખબર નહીં ચોકર નામ લખેલું આવા.
રિક્ષા સાઈડમાં કરાવી દે.
એ ભાઈ રિક્ષા સાઈડમાં કર.
મને આવડતી નહીં
શું આવડતું નહીં?
રિક્ષા.
તો લઈને નીકળ્યા ચેવડી, તમને આવડતી નથી.
અત્યારે કોણ લઈને આવ્યું?
હું સાહેબને કહી દઉં સાહેબ.
તારા નહીં કહું, ડ્રાઈવરને કહું. તું એમને ઊભો રે.
તમે તમે બે જણા ચલાવતા હતા રિક્ષા, ધક્કો મારી લાવ
શું બે જણા ચલાવતા? એક જણા ચલાવો ભાઈ. હેડ સાઈડમાં કર રિક્ષા, સાઈડમાં કરજે તું.
એ હું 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 કરી આલું
નહીં, તું સાઈડમાં ઉભો રે. હા ઉભો રે. લે ભાઈ, નહીં કર્યો, ઉભો રે.
લે સાહેબ, હું કરી આલું યાર.
ના
ભાઈ ઉભો રે.
જતો રહો લઈ.
હા
જવાન નહીં, સાઈડમાં કર. ઓ સાઈડમાં કર, આ બાજુ, આ બાજુ સાઈડમાં કર. બસ બંધ કર, ના તો ઉતર. આ બાજુ સાહેબ લાવ રિક્ષા સાઈડમાં કરાવી દીધી અને આ ના પાડે કે લાયસન્સ નહીં, ચોપડી નહીં,
બોલો, શું ના પાડા? સીધો ઉભો રે તું. લે,
આરસી બુકમાં આગળ તો કે કઈ આરસી બુક?
આવું લોખંડનું પહેર્યું તમે.
આ લોખંડનું દેખાય
હા હું અરે લોખંડનું હોય યાર, જો
એ વર્તી દેખાતી નહીં. બોલાવ ભાઈ રિક્ષાના માલિકના.
રિક્ષા માલિક તો કોણ હતું? રિક્ષા માલિક
તું લ્યા
કંપની વાળા
આ બધું ચો અડી લાઈન લ્યા,
એ ચોપડી
સાહેબ જોવું આવું
એ તારા કોમનું નહીં.
એવું હે. હા લ્યો સાહેબ, હા લ્યો સાહેબ,
અડે નહીં ને પડશે ભાઈ. સીધો ઉભો થઈ જા બાજુ. ચાંદનો નખરા કરી રહ્યો, ઉભો ઉભો.
બસ.
તું માલિકને બોલા પેલા રિક્ષાના,
તો કંપની વાળાને ફોન કરો આપણે.
કંપની વાળો નંબર હતો.
હા સાહેબ, તારે સાહેબ
કંપનીના માલિકને બોલાવવાનો હો. આ રિક્ષાનો માલિક.
પણ રિક્ષા ભાઈ પેલા કંપની વાળા હોય યાર,
તમે રિક્ષા કની લઈને આયા હો?
કંપની લાયા અમે.
હજુ દોઢો જવાબ આલે હજુ.
લે તો લાયા આપણે બોલો.
સીધો જવાબ અપાય.
રિક્ષા લોખંડની છે.
હા લોખંડની
હોવે. આપણી તો
આ રિક્ષાનો માલિક તો હશે ને, તમે જેની લઈને આયા ની
અલે કનો છે?
ઠીક, હવે આપણો તો ચલાવવા તો કોમ હતું.
કની રિક્ષા લઈને આયા હતા તમે?
અલ્યા સાહેબ અમે કહું ખરા, અમે કંપની લાયા.
તો કાગળિયા કાગળિયા તો હશે ને કંપની કંપની
તો કંપની મિલા, કંપની વાળા એ માણસ નહીં, રિક્ષાનો ડ્રાઈવર કોઈ માણસ નહીં, ડ્રાઈવર તો રિક્ષા કોની?
આયરન ડ્રાઈવર
લોખંડની
રિક્ષા મારા થોડો સાહેબ
લોખંડ
દ્યો દ્યો સાહેબ, દ્યો ના
લોખંડની તો અમને દેખાય, પણ
રિક્ષા તો અમારી તો હતા તો લોખંડની, અડધું પ્લાસ્ટિક છે, સીટો
દ્યો, બે ત્રણ ધોકા ઠોકો ના.
પક્કાના નોમે છે, એની આરસી બુક તો હશે ને રિક્ષાની.
તો હન હગાવાળા કોક હતું. અમે તો કીધું લઈ લે, ચાલશે, અમે લઈ લીધી.
એ અરે નહીં,
બોલાય ભાઈ રિક્ષાવાળો કોણ? બોલાય રિક્ષાવાળા તું.
કેમ બોલાવું હું યાર? આપણે કાગળ લખો રિક્ષાવાળાને. કોણ હતું?
તમને ખબર, તમે કે અમારા ઓળખીતા છે.
કાગળ નહીં, ફોન. એ ફોન ફોન. હા
એટલે સાહેબ હવે ઘડિયાળ ખબર ના છે. ફોન ફોન તો બતાવો અમને.
નંબર, હા નંબર.
નંબરો
વાહ, હું નંબર જોતા આવું.
મોબાઈલ નંબર, મોબાઈલ નંબર એ આ જૂની રિક્ષા હે ને એનો નંબર કહું.
મોબાઈલ નંબર આ તો હું જોતા આવું સાહેબ.
ઈકણ હશે, એ લખેલો હશે.
અરે ને વાહ વાહ બતાવ,
આગળ લખ્યો, આગળ લખ્યો.
બધા લા લા સાહેબ, ધોકો લાવ,
આ બતાવ,
સાહેબ આયા.
આ બતાવ.
ધોકો લાવ. હવે તમે બોલતા નહીં
શું હતું આપડે?
આ છોકરો તમારો? હા,
વાહ,
બધા.
તે ઉંમર કેટલી એની?
સત્તરમું ચાલો.
એ સત્તર વર્ષે તમે બાઈક આપી દો તો શરમ નહીં આવતી થોડી ઘણી?
પણ બાઈક ખેતરમાં હું કામ કરતો, કહું ઘરે જતા ગલ્લે દુકાને, એટલે કહું લેતા મસાલા ને એવું.
સત્તર વર્ષે એના બાઈક ચલાવવાની ઉંમર છે?
ઉંમર હે તો પછી આલુ ઉપર હોય, ખેતરો તો ચાલે.
નહીં પડ્યું વાગશે એના જોડે નહીં લાયસન્સ, નહીં આરસી બુક, કશું લઈને નીકળ્યો નહીં.
હા
અરે
હા, હવે તો નહીં આલુ યાર સાહેબ, ખેતરમાં જતા હવે નહીં કરે એવું, નહીં આલુ ચલાવો એના.
તો એની કાનૂનના ખિલાફ ના જાઓ. સત્તર વર્ષે બાઈક ચલાવવા ના હાલશો એને.
હા, વાત સાચી તમારી.
બરોબર.
હવે આવી ભૂલ ના કરતા બીજી વાર.
હા, નહીં કરીએ સાહેબ હવે.
હા જઈએ બાઈક લે
હજુ તારે બાઈક ચલાવવું હ?
લઈ જાઉં ઘરે બાઈક.
એ તો હું ચલાવી લઉં, હું ચલાવી લઉં બાઈક.
આ તાર કાકો નહીં?
હા એમને સારું કાકા.
આ જાઓ,
લે લગવી ચાપ પડી દઉં, પૂરો પતી જાય.
હા, ઓય ચોઈને ચાલે ને આવીએ
ત્યાં મિલ્યા આમ પછી.
ના ના, એ
અમે તાર રિશ્વત ખાવા દેખાઈએ આગળ એને.
એટલે સાહેબ હું નહીં કહેતો બાબા તો બ્રો, હું પેલા સો પેલા વાત પેલા ભાઈને વાત કરું યાર, મેં તમારે વાત જ નહીં કરી યાર.
હા તો રિશ્વત ખાવા દેખાઈએ અમે તાન.
અરે અમે તમને અમે વાત જ નહીં કરી સાહેબ, અમે એટલે બસ અમે પાડ્યા.
સાહેબ, હવે જઈએ તાન.
આ જાઓ.
હા,
તમે ચલાવીને જજો. ચાવી આલ દો.
એટલે ભૂલા, આ રિક્ષા તો આપડે પેલા વસંતભાઈ ની નહીં લાગતી?
હા હોવા હોવા
હા, તો પેલા ચીજ લઈને આવતા રહ્યા હોય કાન રિક્ષા લે રીતે જોડે.
હેડ પૂછી.
ઓય, આ રિક્ષા તમે છો લઈને આયા?
તને ચૌથા
એ ને આ તો ઉતર ના, ખબર નહીં પડતી.
હું ફોન કરું ભલે તું.
લે, આ રિક્ષા ઓળખો તમે?
હોવા
હોવા,
તો આ બે ડોહા રિક્ષા લઈને આવતા રહ્યા.
ફોન કરીએ ફોન બોલાવીએ.
આ રિક્ષાના માલિકને બોલાવો.
હા, બોલાય બોલાય, ફોન કરે.
હા બોલાવીએ.
આ શું કહેવાય આવું?
ફોન
કોણ
ફોન કહેવાય.
ફોન ફોન ફોન.
કોણ?
હલો, લે વસંતભાઈ, આપણા તમારી રિક્ષા કરે?
ઘરે જ છે.
તો તમારી રિક્ષા તો વાયકણ પડી હ, પોલીસ વાળાએ પકડી હ.
કઈ જગ્યાએ?
આપડે હવે ચોકડીએ બાલસાસન વાળી.
એ કોણ લઈને આવ્યો? હું તો ઘરે રિક્ષા મૂકીને આવ્યો.
તો તમે હાલ જ જાઓ વાયકણ, પોલીસ વાળાએ પકડી રિક્ષા, બે કાકા લઈને આયા.
એ ચોકડી ઉપર જ છે ને, તો એ ભોરે હું હાલ જ લઈને આવે.
ઓવો ઓવો, ઉભો જ રહો ઈકણ જ.
એ સારું છે.
હા, તેના માલિક આયા ને તમે રિક્ષા લઈને છો ને ચોરી કરીને લઈને આવતા રાખશું.
અલે અમે તો શું અમારે હારી જવાનું હતું મારા, બરોબર?
હા,
તે અમે અમને કીધું એટલે ભાઈબંધ તમે નવરા કે હોવા? હું કે મારા ડોશીને તેડવા દઉં યારો નહીં યાર.
હમ, હા,
ત્યાં ભાઈબંધ અમારો એમ કે કે હારે તો રિક્ષા લઈને જઈએ.
તે
બધા પૂછ્યું વગર લઈને આવતા રાખશું, એમાં બીજી ચાવી ભરાઈ નાખશું.
હારી જતા હતા ત્યાં ભાઈ કે અમને આવડો તો અમે ઘરમાં ગોત્યા બરોબર, પણ તો વસંતભાઈ દેખાણ્યા નહીં.
હા
ત્યાં ભાઈ ગોતતા ગોતતા ચાય ગોતતા ગોતતા રિક્ષાએ પહોંચ્યા.
હમ
તમે જોઈ, તમે તો રિક્ષાએ ચાય ભરાયેલી.
તે લઈને એડી જ નીકળ્યા, કોઈ કીધું નતું ઈકન.
ત્યાં ભાઈએ ટોકો પાડ્યો મને કે લાભુજી આવો આવો.
હા
શું થયું આના? કે ચાવી મળી કે હું કઈ હારો તાણ, હું કે આવડે હે કે હો. હવે ઉપાડી રિક્ષા અહીં.
તે આબા દે તો વસંતભાઈ ને પછી ખબર હ.
અરે યાર સોફા કરો તો.
ફોન તો કરવો જ પડે ને. હવે તમે ચી સુડા સુલ્યો સુડાઈ લે રિક્ષા સાહેબ જોડે.
એટલે એ તો હું સાહેબ ને યાર, સાહેબ ને યાર રકબી ચા પીને
હા સમજાવો સમજાવો સાહેબ ને, હાલ દો રિશ્વત.
એ તો મારા અમદાવાદ હે ને,
એ આ રિક્ષા ચોરી કરીને લાયક છું?
અમદાવાદ
હા,
તો રિક્ષા તમે ચોરી કરીને જ આયા બે જણા.
મારે
આ બધા ભાઈ તમે રિક્ષા બે જણા કીધા વગર લઈને આયા હો.
હવે ચાવી પડી લઈને હેડી નીકળ્યા. અમે તો આવા,
એટલે ગમે તેની રિક્ષા આવી તમે ચાવી ભરાઈ લે, તમે ચોરી કરીને જ ઉઠાવો એમ ને?
પણ અમારે તો હારી જ જવાનું હતું, ડોસી જવાનું.
સાહેબ આમ આખા ઉભા બીક લાગે યાર.
બે જણા ચોર લાગો મને.
ચોર નહીં જાય,
ના સાહેબ અમે ચોર નહીં
સાચું બોલજો.
હાથી કે છે તો
હા
સાહેબ.
તમારો વાંધો નહીં.
આ ડોલા મને માર ખવડાવે
સાચું બોલજો, કાની રિક્ષા?
મને વાગે ના
એ
તો ખાઈ લે બે.
હા,
એ સીધો ભરે ના.
ડોસી તમારે તેડવા જતા, મજા તમારે લેવાની. આ તો અમારે તો લાલ થઈ જાય કે.
તો તે મને શું કીધું તું?
શું કીધું તું?
શું કીધું તું કે પેલા વસંતભાઈ પટેલની રિક્ષા પડી એક લેવા જઈએ.
શું કીધું તું? આપણે તો લઈને આવ્યા હતા કે આવી તો ખબર હતી.
તો તારે જે રખા મારે થોડી ક્યાં ખાવાની લે. હા બાપડા.
અરે મારો ભેગો
તું બાય આ બાજુ ઉભો રે ને, આ બાજુ ઉભો
આ બાદ બે જણા ઉભા થઈ જાઓ. બે ને બે બે ચોરવી છે.
એટલે સાહેબ હું જ નતો કશું યાર.
આ બાજુ ઉભો રે.
આ કોઈ દાડ કોઈની સાધન આવી લઈને નીકળશો?
ના
હા સાહેબ, વાણે ઠોકો. આ બાજુ ઉભો રે, સીધો પર આમ.
આ બાજુ આ બાજુ
એટલે સાહેબ મારો તમે.
હા
ઉભો રે.
તો કહે ગામમાં કહે કે અમને બે હતા.
એટલે સાહેબ મારશો.
નાટક ના કરે, તારા નાટક બહુ હ. હાથ ને રાખ. ચમ
એ સાહેબ,
સીધો પરે.
ઓરે આખો ના કમળા ટેટા સુધી વસોડી નાખે તારા. રિક્ષા લઈને નીકળતા નહીં આવી કોઈ નહીં આમાં.
શું કીધું? હોબલી સાહેબનું કીધું? હા, એ એ જવાનું નહીં કીધું,
હા ઉભો રે,
હા
વસંતભાઈ આવા ઉભા રહ્યો હજુ.
કોઈ ઉભું રહેવાનું કીધું.
માલિક ના આવે દે રિક્ષાના.
એ માલિકને આ બાજુ પેલા
હા આ ફોન કર્યો ને
બોલા
એટલે સાહેબ માલિક થોડા હશે મહેણા યાર.
આવા હાલ જ.
તો તમે કીધા વગર શું લે આવતા રહ્યા?
હાલ જ આવશે, હાલ જ આવશે, હાલ જ.
હા
કીધા વગર આવતા રે.
અલે યાર અમે અમે કીધા વગર
આ આઈ ગયા જો,
હા આઈ ગયા, આઈ ગયા વસંતભાઈ
નહીં આયા યાર.
આ આઈ ગયા જો.
હા, એક મિનિટ ઉભા રહો.
આઈ ગયા.
હા ને
હા આપણે
આ કોણ આવ્યું?
આ માલિક રિક્ષાના.
ઓળખતા નહીં આપણે.
આ રિક્ષાના માલિક છે, બોલાવીને.
રિક્ષાના માલિક ખાય રે.
તું ઓળખી?
ના, હું તો જોયા કરી.
તું ઓળખ? મને ઓળખતો.
રાહુલ, રિક્ષા કોને લઈને આવ્યો?
આ બે ડોહા.
અરે બે હતા જોઈએ, આપણી જ રિક્ષા નહીં આરી.
આ ભાઈ રિક્ષા તારી? હા,
રિક્ષા તો મારી.
તો આ બે જણા લઈને નીકળ્યા હા ને, ઓળખી તું અમને?
કોને કઈ કોને પૂછીને લાયા ભાઈ?
હું નહીં લાયો, આ ભાઈ લાયો તો.
આ ભાઈ કે અમારા ઓળખીતા હે.
હું તો ઓળખતો જ નહીં ને.
પૂછ્યા વગર લઈને આવતા રહ્યો
તમને ટોકા પાડા ઘરમાં તો મને તો દેખાણા ના બાથરૂમ બાથરૂમમાં.
એટલે લઈને નીકળી જવાનું.
હા પાર્ટી અમારે ઓળખીતા હે.
પણ તમે ખરખોયા નહીં યાર.
અમારે તો
ચમ?
એ સાધનમાં ચાવી ભરાઈ રખાય?
અલ્યા હું તો ગોમ વચ્ચે મેલું, તારે લઈને થોડી જવાનું હોય.
ભાઈ ના ચાલે યાર, તો કોક
ચમ?
અમે તો
આ તો અમે ડોહા હતા લઈ ગયા ને બીજું કોક હોય તો.
એ એ ભલે બીજીની વાત પછી તું ચમ લઈને આવ્યો એમ કે પેલા.
ઓય અપા મારા ડોશીને તેડવા જવાનું તો આ ભાઈ કે મને આવડે તે લઈ હેડે.
એટલે આ તારી ડોશી જઈ લાકડે, તારે ચમ લઈને આવવાના એમ કે.
અલ્યા બે લોકો શું લાગે?
હા, બે બેન વસોડો સાહેબ અહીં હાલત.
હા
અરે
પેલા તો તારી ભૂલ છે, રિક્ષા ચાવી ભરાઈ રાખી તો આ લઈને નીકળી ગયા
ચમ? એટલે પ્રાઇવેટ સાધન સાહેબ થોડી બધા ગમે તે લઈને જાય. લાયસન્સ હોય તો લઈને નીકળે ને, લાયસન્સ નહીં
અને અહીં ચોરી થઈ જાય તો
હમણાં જો લાયસન્સ મળ્યું હોય હા તો મારો બેન અહીં ચાલી લાયસન્સ
નહીં મળ્યું.
એટલે એ અલે
વગર ચમ લઈને નીકળે હો?
સાહેબ અમે જીએ તાન સાહેબ.
વસંતભાઈ અમને ના મારે છે, અમે ઘરે ડોહા કહેવાય યાર.
સાહેબ અમે જઈએ.
આ તમે નીકળો અને ભૂલ ના કરતા અને બાઈક ના ચલાવવા તો
હા તમે જો હો.
હા, નહીં અલી, નહીં અલી.
હા
હા
બોલો શું કરવાનું? દંડ દંડ બંધ લેવાનો હમણાં જોડે લેવાનો, ખટકો રાખો. કોના પૂછીને લઈને નીકળે એમ કયો.
ભાઈ રિક્ષા ડિટેલ થઈ આખી તમારી.
હા
એ એ ચોપડી મેલ, રિક્ષા ડિટેલ થઈ તારી આખી.
એના તો હું કાગળિયા હાલું.
આમાં લખી કાઢો સાહેબ, જે બાર બસો ને એક રૂપિયા લખી કાઢો આમાં.
પેલા અમને તમે સજા કરો.
એવું ચોલાન ચોપડી. હા હા
આ આ બુક નહીં કે
મેલ ચોપડી મેલ રીએ
અલે આ અલે વસંતભાઈ જોજો.
એ ચોપડી ચોપડી મેલ ના, ચોપડી મેલ સાહેબમાં.
એટલે સાહેબ ભાગા. હા આ ચોય લાયા આવું.
હા
હા
કાગળિયા લા ભાઈ રિક્ષાના.
રિક્ષાના કાગળિયા તું લાવે પેલા અમને દંડ લ્યો, સજા લ્યો.
હા એ દંડ લઈ લઈ લઈએ.
અરે લે સાહેબ કાગળિયા
લ્યો આ બધું લાયસન્સ ને બાયસન્સ બધું રિક્ષાનું આમાં.
આ લખ્યું ફોર્ટી ફોર ફોર.
હા મેલા બધું બરોબર હે સાહેબ?
હા, રિક્ષાના કાગળિયા બરાબર બધા.
હા તો હાલ દઈએ તમે હમણાં રિક્ષા તો. તો સાહેબ શું કરું કે બેનું?
પેલાના બે ને ઉઠ બેઠક કરાવે કા.
હારું એ સાઈડમાં
એ ઉભા થઈ જવાય,
હાથ ઉપર કર, બે બે હાથ બે હાથ ઉપર કરવાના કીધા. ઉઠ બેઠક કરવી પડશે.
બે જણા ઉભા થઈ જાવ સાઈડમાં, આ બાજુ
એ બાઇક ઉપર નહીં, સાઈડમાં
બે સાઈડમાં ઉભો રે ના, સાઈડમાં ઉભો રે.
સાઈડમાં ઉભો રહે ને સીધો.
ઉઠ બેઠક કરો બે જણા.
એટલે સાહેબ આવતો જેવો આવું યાર.
એ હાથ ઉપર રાખ પેલા બે.
કોણ પકડો ના, કોણ પકડો બે જણા, કોણ પકડ.
કોણ પકડ?
ઉઠ બેઠક કર આમાં,
કોણ પકડું?
હા
કોઈ આવું.
કોણ પકડે? કોણ પકડ ને?
ઉઠ બેઠક કર.
લાલ થઈ ગઈ લાલ.
આપડી દે, આપડી દે.
ઉભો થા,
ઉભા થાવ.
એવા લાલ કરશી તો ખબર નહીં પડે.
એ ઉભા થાવ, બે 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 હો ભાઈ, ભાઈ બે ને ઉભા થા બસ.
ઉભો થા. બે ના બે આલો પેલા.
આ વાના તો બહુ જ આવી પડશે સાહેબ. હો
એ નાટક વાળો ને કંચેરો.
એ પાછો એ સાહેબ, દંડ કેટલો લેવાનો કયો? બેના જોડે
પંદરસો રૂપિયા લઈ લ્યો.
બેના જોડે પંદરસો પંદરસો ને.
હા, કોઈ દા કોઈનું સાધન અડે નહીં.
હા એ સાઈડમાં આમ બે હજાર પંદરસો પંદરસો રૂપિયા કાઢો હાલો.
મૂર્ખા મૂર્ખા, તારા વાળાને તો મને માર પડ્યો.
ડોસી તમારે લેવા જતા હતા કે કેવું પડે પેલા?
પણ મૂર્ખા તારા કહેવાય ને.
મેં કીધું નતું કે આગળ ઉભા હું મામા.
આલો પંદરસો.
ચો છે આપણા પાન? તમે તો તમારા અંગાત નતો આવ્યો.
મારે તો મારે તો ખુદ ખાલી, હું તો એમની માં હતો.
કોઈ ના તો એવાનું શું આલવું હતા હેડો બે.
તો પટેલ જોડે લઈ લો. તમારું ઓળખાણ મારશો ને ઉસકા ઓળખાણ.
એ જલ્દી કરો હાલો, પંદરસો પંદરસો રૂપિયા હાલો અને જાઓ પછી હાલો.
તમે કહેતા હતા ને રિક્ષા તમારો તમારો
મા બેટા પટેલ મારશે યાર, પટેલ મારશે
અમારા પાન તો સાહેબ કોઈ છે ના હાલતો.
હવે નહીં તો રિક્ષા લઈને નીકળી પડે અને એ પાછી બીજાની
તો ભાઈ રેડી એટલે હેડવા દીધી અમે તો રિક્ષા.
શું હેડવા દીધી? તો પૈસા લાવો ને પંદરસો રૂપિયા પેલા.
સાહેબ. જબરું માર્યો હો તમે મને યાર.
હજુ તો બીજી બે પડશે, એના કરતા પૈસા આપી દો.
મારે વળી રહ્યા
પૈસા સાહેબ હમણાં લે લખી લો અમે યાર.
એમાં એ નહીં કહો તારું
હા આપણે પેલા એમાં પડ્યું હતું નોટ.
શું કરશું સાહેબ? કે હવે પૈસા બેના જોડે હા નહીં.
અ સાહેબ અમે એમ કરો, અત્યારે લખી રાખો, આમ પર આલી દેવું મેં.
છેલ્લા પત્તા લગાડો, છેલ્લા પત્તા,
ના પેલા પત્તે લખજો, પર આલી દેવું.
છેલ્લા પત્તા નહીં મેળવવા.
એટલે ડફોર બંધારા હું પટાવું પટા દેતો નહીં.
એટલે હું ચોલ્લો લખાય તું બાકી હોય.
એટલે સાહેબ હું શું કહું, તમે અમે શું કે આપણો શું કહેવાય ઘંટ
શું ખંડ
તાન તમે હાલા બોલે લખાવો લખાવો
પૈસા પંદરસો રૂપિયા કીધા.
પંદરસો રૂપિયા લીધા હે લીધા તમે લાવો તે
ઓવા એટલે તારા હાલવાના. હા ઓવા
એવું અમારા લો ને.
દોઢાઈનો ભરેલો હારે પડી જાઓ બે જણા
ઓવા હા સાહેબ, બે હજાર ફરી વળીએ.
પડો તાન
અરે સાહેબ ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો.
શું ઉભા રહ્યો?
પૈસા લેતા લે એ મૂર્ખા, પૈસા લાવીને મને મારશે.
હું લેવા જાઉં,
હા લેતા તું સાહેબ ઉભા લઈને આવો.
હું જાઉં, હું જાઉં તાર.
અને નહીં લઈને આવો તેરે
હું ના આવું તો સાહેબ
એ લઈને આવ, ઉભા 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 રે તું રે, હું પૈસા લઈને આવું.
ના સાહેબ, એ લોકો પુરાવો નહીં હોવાનું.
હું હું હાલત પૈસા લઈને આવું. તમે મને રાખો સાહેબ, ગીરો રાખો, હું હાલત પૈસા લઈને આવું.
હું લઈને આવો તો હજી.
હો
એવા તો
પૈસા લઈને આવજે.
અભી હાલત પેન પેન જો પાછો આવ્યો.
સારું, પણ પૈસા લઈને આવજે.
હા લે યાર
હા, નકર તારા વગર ઓને વધારે માલ પડશે.
જબર કરી યાર તમે તો.
બરોબર?
સાહેબ છોડી દો ને યાર,
પૈસા ભરજો પૈસા.
તમને હોટલમાં ખવડાવી દો અસલ અસલ.
શું ખંચે
એ સાહેબ એ સાહેબ
સાહેબ જતા કરો આટલી વખત જોઈ જાય.
ઓય બધા હાથમાં એ બક.
એ સાહેબ હવે હું કહું કહું શું કહેવાનું?
હા કે
કઈ ના જતા કરો.
હવે અમને માફ કરી દો, હવે અમે આવું કશું જ નહીં કરીએ.
આવી રીતે કોઈની રિક્ષા લઈને નીકળશો, કાનૂનનો ભંગ કરશો, માફી માંગ લ્યો તાન.
હવે નહીં નહીં કરીએ સાહેબ, નહીં કરીએ સાહેબ.
માફી માગે.
એ તું હપરીત માગે, બે હાથ હપરીત રાખ.
બસ.
સાહેબ ઓને હા ને દેવાળો, મને એવું લાગે આ માર ખાય દાવનો જ છે.
એ સાહેબ, માફી માંગુ તો બસ.
સાહેબ જોજો, આ નખરા ચેલા કરા.
આલી ને જેડિયાની જેડિયાની હાલ.
જાઓ હળો હળો, નેકરો નેકરો.
માતાજી મિત્રો, સ્વાગત છે અમારી આરજી હિન્દુસ્તાની દેશી ચેનલમાં. અમે આ વિડીયો મનોરંજન માટે બનાવેલો છે અને પ્લીઝ આ વિડીયો ધ્યાનથી જોજો અને નાના બાળકોને કોઈ સાધન ચલાવવા આપશો નહીં, લાયસન્સ વગર સાધન લઈને નીકળશો નહીં, હેલ્મેટ પહેરજો, કાનૂની ભંગ કોઈ પાડશો નહીં.
જય
જય
જય માતાજી.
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 અમારા
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને
માતાજી, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.